દાહોદ શહેરમાં આવેલી માણેક ચોક સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મુખ્ય શાખા તેમજ સ્ટેશન રોડ ઉપર આવેલી શાખામાં બોગસ દસ્તાવેજોના આધારે કરોડોની લોન મંજૂર કરવા મામલે બંને શાખાના તત્કાલીન મેનેજરો સહિત એજન્ટોની ધરપકડ બાદ અમદાવાદના ત્રણ એજન્ટ, બોગસ એસટી ચાલક અને એક શિક્ષકની પોલીસે ધરપકડ કરી. ઓછા પગારની જગ્યાએ વધુ પગારના બોગસ દસ્તાવેજોના આધારે લાખોની લોન મંજૂર કરવા મામલે દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ફરિયાદમાં તત્કાલીન મેનેજર ગુરમીતસિંહ બેદી અને મનીષ ગવલે સહિત એજન્ટો અને લોન ધારકો સહિત 18ની ધરપકડ બાદ ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. મેનેજર લોન મંજૂર કરવા પેટે 2થી 3 લાખ કમિશન લેતો હતો અને ગુરમીતસિંહ બેદી જબલપુર ખાતે તેના ભાઈના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવતો હતો. વધુમાં ઝડપાયેલા પાંચ ઈસમોમાં ત્રણ લોકો અમદાવાદની ઇઝી ફાઇનાન્સમાં એજન્ટ તરીકે કામ કરતા ધન્ય શાહ, મૌલિક શાહ અને ઉત્સવ અદાણીની નકલી પગાર સ્લીપ તૈયાર કરવામાં સંડોવણી સામે આવતા ધરપકડ કરાઈ છે. જ્યારે અમદાવાદની ખાનગી બસમાં કંડક્ટર તરીકે કામ કરતા રમેશભાઈ ગોધા એસટી વિભાગમાં ડ્રાઈવર હોવાના ખોટા દસ્તાવેજ રજૂ કર્યા હતા. જ્યારે પંચમહાલના શહેરામાં શિક્ષક તરીકે નોકરી કરતા ભીખાભાઈ પ્રજાપતિએ મૂળ પગાર કરતાં વધુ પગાર દર્શાવતી પગાર સ્લીપ રજૂ કરી હતી, જેને પગલે તેમની પણ ધરપકડ કરાઈ હતી. હાલ પોલીસ વધુ તપાસમાં લોકોની સંડોવણી સામે આવે તેવી શક્યતાઓ રહેલી છે.